Welcome back. હાલ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ પૂર્ણ થઈ છે અને આગળ અભ્યાસ અર્થે ધાર્મિક લઘુમતી અંગેના પ્રમાણપત્રોની લઘુમતી વિદ્યાર્થીઓને જરૂર હોય છે. પરંતુ જંબુસર તાલુકામાં લઘુમતી વિદ્યાર્થીઓ જ્યારે તલાટી પાસે પ્રમાણપત્ર મેળવવા માટે જાય છે તો તેમને ઉદ્ધતાએ ભર્યા જવાબ મળે છે. વિદ્યાર્થીઓના વાલીઓને મૌલવીના પ્રમાણપત્ર લઈને આવવાનું ફરમાન કરાય છે. આખરે આ વિવાદનો પર્દાફાશ એક જાગૃત નાગરિકે કર્યો છે અને ટીડીઓની તેમજ અન્ય અધિકારીઓની પોલ ખોલી નાખી છે. ભરૂચના કાવી ગામના કેટલાય વિદ્યાર્થીઓ અને વાલીઓએ જાતિના પ્રમાણપત્ર માટે દરબદર ભટકવું પડી રહ્યું છે. કારણ છે અધિકારીઓનું તુઘલકી ફરમાન. વિદ્યાર્થીઓને વાલીઓએ હાલ જાતિના પ્રમાણપત્રની જરૂરિયાત હોય છે, તેવામાં ભરૂચના ટીડીઓ મુસ્લિમ સમુદાયના કેટલાક વિદ્યાર્થીઓના વાલીઓને મૌલવીઓના સર્ટિફિકેટ લાવવા માટે દબાણ કરે છે. આ વિવાદ ત્યારે સામે આવ્યો જ્યારે કાવી ગામના એક યુવાને ટીડીઓ સાથે ટેલિફોનિક વાત કરી અને ટીડીઓએ કહ્યું કે એક સક્ષમ અધિકારી તરીકે અમે કંઈ પણ માંગી શકીએ છીએ. જોકે ટીડીઓની આ વાત સરકારના પરિપત્રના વિરોધમાં હતી, કારણ કે સરકારી ધારાધોરણ મુજબ મૌલવીનું સર્ટિફિકેટ માન્ય નથી. છતાં પણ ટીડીઓએ આ બાબતે માંગણી કરતા જંબુસરના વિદ્યાર્થીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પહેલા જરા જાગૃત નાગરિકની ઓડિયો ક્લિપ સાંભળી લો, જેથી તમને અંદાજો આવશે કે ખરેખર ટીડીઓ શું માંગ કરી રહ્યા છે.
અમારે ત્યાં છે ને તે તલાટી કમ મંત્રી જાતિના દાખલા કઢાવવા જાય છે ને, તો મૌલવી કે મહારાજનું સર્ટિફિકેટ માગે છે કે ભાઈ, તમે મૌલવી કે મહારાજનું સર્ટિફિકેટ લઈ આવો, ત્યાર પછી જ જાતિનો દાખલો નીકળે છે. એટલે મૌલવીનો દાખલો કમ્પલસરી છે એવો કોઈ પરિપત્ર છે?
મદ્રેસામાં આપણા છોકરા મદ્રેસામાં ભણતા હોય ને તો એટલે એનો દાખલો જરૂરી છે, આપવો પડે.
મદ્રસામાં થોડા છોકરા હોય, તો સ્કૂલમાં જ ભણે ને. ધાર્મિક લઘુમતીનો દાખલો જે છે, બરાબર, એ તો સ્કૂલમાં 10મું ધોરણ પાસ કર્યું હોય, 12મું ધોરણ પાસ કર્યું હોય, એ છોકરાઓને કાઢવાનો હોય છે.
તો હમ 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 હમ. આપડે બધા જ છોકરા આપડે
કેમ કે આ તો શું છે કે હમણાં 10મું 12મું પાસ કર્યું છે, એમને એડમિશનો લેવાના હોય, બધું લેવાનું હોય, ઈડબ્લ્યુએસ ના દાખલા કઢાવવાના હોય, એટલે જરૂરી છે કે એ બધી વસ્તુ વહેલી કરવી પડે. તમે પરિપત્ર આપી દો તો આપણે મૌલવીઓને પરિપત્ર બતાવીએ કે લાવો દાખલો, પછી ના કેમ આપે?
એટલે પરિપત્ર મારે ગોતવાનો છે કે તમારે ગોતવાનો છે? હે, પરિપત્ર મારે ગોતવાનો છે ટીડીઓ ને? એટલે ટીડીઓ પરિપત્ર ગોતવા જશે, તમે લેખિત અરજી આપી દો.
હા, તો કઈ વાંધો નહીં, હું પ્રાંત સાહેબને કહું છું.
જાગૃત યુવાને ટીડીઓ સાથેની વાતચીતનું રેકોર્ડિંગ સંદેશ ન્યૂઝને આપતા સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું, જેમાં ટીડીઓની માંગણી ગેરવ્યાજબી જણાઈ. તો ટીડીઓએ એ પણ કહ્યું કે જંબુસર તાલુકામાં કેટલાક મુસ્લિમો એવા પણ છે જેમના નામ હિન્દુઓના નામ સાથે મેળ ખાય છે, એટલા માટે આ દાખલા મંગાવ્યા હતા.
એમાં આપણે ઘણી ગ્રામ પંચાયતોમાં આપણે ગરાસિયા કોમ્યુનિટીના બી લોકો હોય છે કે જેના નામ ઉપરથી સ્પષ્ટ આપણને થઈ શકતું નથી કે મુસ્લિમ છે કે હિન્દુ. એટલે મારે મારી રીતે ખાતરી અને ખરાઈ કરવા માટે આ એક જ હેતુ માટે થઈને મેં આપણા મદ્રેસાના મૌલવી સાહેબના દાખલાનો આગ્રહ રાખેલો છે, જેથી એઝ અ સક્ષમ અધિકારી તરીકે હું ધાર્મિક લઘુમતીનું કોઈને ખોટું પ્રમાણપત્ર ન આપી શકાય. બસ એ જ મારો મૂળ હેતુ છે. આપણા ભૂતકાળમાં એવા ઘણા બનાવો આપણે બની ચૂકેલા છે કે જેમાં કે દાખલા તરીકે કોઈ આપણે સત્તાધિકારી તરીકે ખરાઈ કરવા માટે માત્ર આ જ એટલે આપણે હેતુ માટે કોઈ બી દાખલો જ્યારે આપણે આપવાનો હોય ને ત્યારે એમાં સ્પષ્ટ લખેલું હોય છે કે સક્ષમ અધિકારીને ખાતરી થાય ત્યાં સુધી એ પુરાવા માગી શકે. તો આ હેતુ માટે થઈને આપણે મદ્રેસાના મૌલવી સાહેબનો દાખલો માગેલો છે. એટલે ભવિષ્યમાં હવે આ વાતને બી આપણે ધ્યાનમાં લઈએ છીએ અને દરેક શાળાના આચાર્યશ્રીને પણ એક આપણે ફરમાન અહીંથી કરાવડાવી દઈએ છીએ કે ભાઈ, તમે હવે ભવિષ્યમાં કોઈ બી એલસીમાં જ્યારે જાતિ લખવામાં આવે ત્યારે સ્પષ્ટ એમાં ધર્મનું બી આપણે વર્ણન કરવામાં આવે.
ટીડીઓએ સંદેશ ન્યૂઝ સાથે વાત કરતા એ વાત કબૂલી કે હવે પછી તેઓ શાળાઓને જ આદેશ કરશે. તો બીજી બાજુ વાલીઓનો આરોપ છે કે આ પ્રકારના કોઈ પરિપત્ર નથી, તેમ છતાં તેમને પરેશાન કરવામાં આવે છે. વાલીઓ શું આરોપ લગાવી રહ્યા છે તે પણ જરા સાંભળી લો.
મને એમણે એવું કીધું કે સક્ષમ અધિકારી તરીકે હું કોઈનો પણ દાખલો માગી શકું છું અને એ દાખલો તમારે આપવો પડશે. કે આ જે દાખલાઓ જે છે કાઢવામાં આવે છે મોલવીઓના, તે કયા જીઆરમાં છે? મેં ઓનલાઈન ડેટા પણ ડાઉનલોડ કરેલા છે, ડિજિટલ ગુજરાતના પોર્ટલ પર પ્રિન્ટ પણ લાવેલો છું. એની અંદર પણ જો કોઈક રિલિજિયસ જે આગેવાન છે એમનો કોઈ દાખલો ઇસ્યુ કરવાનું કીધું હોય તો એના માટે ટીડીઓ સાહેબ જે છે એ અમને ખુલાસો આપે.
હાલ તો ટીડીઓ દ્વારા મૌલવીના સર્ટિફિકેટની પ્રથાને બંધ કરી દેવામાં આવી છે, પરંતુ આવા તુગલકી ફરમાન આપતા અધિકારીઓએ સમજવું પડશે કે આ લોકશાહી છે, કોઈ રાજાશાહી નથી. Bureau report, Sandesh news.